મારું નામ યુગ ભરતભાઈ ખાંભલા છે. હું છેલ્લા પાંચ વર્ષથી ક્રિકેટ રમું છું. મારી ઈચ્છા હતી કે હું ક્રિકેટર બનું, તેના કારણે હું ક્રિકેટ રમવાની શરૂઆત કરી ને છેલ્લા બે વર્ષથી હું જ્યારે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ રમતો હતો ને બે વર્ષથી મારું પરફોર્મન્સ સારું ન રહ્યું, તે માટે મેં ખૂબ મહેનત કરી છે. અને અમા મારી જે સ્કૂલ છે તે ગીર સોમનાથ છે, તેના કારણે મારે ગીર સોમનાથમાં મેં સિલેક્શન લીધું હતું સ્કૂલ ગેમનું, તેમાં મારું નામ આવ્યું હતું અને મારે અ, અમદાવાદ જવાનું રહ્યું હતું. જ્યારે ત્યાં સિલેક્શન થયું ત્યારે અમને પેલા પિસ્તાલીસ જણાને પોરબંદર બોલાવ્યા, પોરબંદર મેચ રમાડ્યા, તેમાં પરફોર્મન્સ સારું રહ્યું, તેના કારણે મને સોળ જણામાં નામ આવ્યું સ્કોડમાં. હવે અમારે બિહાર જવાનું છે ને બિહારમાં પટનામાં જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે ત્યાં રમવાનું છે. હું દસમું ભણું છું ને મારું જે સિલેક્શન છે તે ગુજરાતની ટીમમાં થયું છે, જે અંડર સેવન્ટીનની ટીમ છે. ને હું છેલ્લા પાંચ વર્ષથી જે પ્રેક્ટિસ કરતો હતો તેનું ફળ આજે મળ્યું છે મને. હું લેફ્ટ આર્મ સ્પિન છું, ઓર્થોડોક્સ નાખું છું. ને આ જે ટીમ છે તે અટામાં બિહાર રમવા જાય છે પટનામાં. ત્યાંના જે બી છોકરા હશે બધાની વચ્ચે સિલેક્શન થશે, ગુજરાત પછી પટના, જે અલગ અલગ જિલ્લા સ્ટેટ હશે તેમાં. પછી તેની બી એક સિલેક્ટ ત્રીસ જણામાં નામ આવશે, એમાં ત્રીસ જણામાંથી સોળ ના પાડશે ને એને ઓસ્ટ્રેલિયા ટૂરમાં જવાનો મોકો મળશે. સારું લાગે છે, એટલા વર્ષની પ્રેક્ટિસ જે છે તે ફળ લાવી છે એવું મારું કહેવાનું છે. મારા પિતાને ખૂબ આભાર છે, જેને મને ક્રિકેટ રમવાની જે હા અને સ- જે મોટિવેશન દીધું છે મને, તેના કારણે મને થોડુંક સારું લાગે છે.